હેલો. હા, બોલો. અરે શાંત રહો, હું સાંભળું છું. શું? એટલું સિરિયસ થયું છે શું? મને તો લાગ્યું તમે મજાક કરી રહ્યા છો. ના ના, હું નારાજ નથી. માત્ર થોડું શોક લાગી ગયું બસ. હા, હું તો તમને જ ફોન કરવાનું વિચારી રહી હતી. સવારથી તમારી કોલની રાહ જોઈ રહી હતી. ના, મને ગુસ્સો નથી. તમારી અવાજ સાંભળવી હતી બસ. હા, મિસ તો હું પણ કરતી હતી. ખોટું નથી બોલતી, સાચું જ છે. ચાલો કહો હવે શું પ્લાન છે? મને બધું ચાલશે, તમે કહેશો એ. હું તો ફ્રી થઈ જઈશ. તમારા માટે ટાઈમ કાઢવો નથી પડતો, મળી જ જાય છે. હા હા, ટાઈમ પર રેડી થઈ જઈશ. પણ તમે લેટ ન થતા હા. જ્યારે તમે લેટ થાઓ છો ને, દિલ થોડું દુઃખી થઈ જાય છે. ઓકે ઓકે, મજાક કરી રહી છું. ચાલો સારું, પછી મળીશું. હા, લવ you two.